જય માતાજી મિત્રો, આપણે આપણે કંકોત્રી આવી ગઈ છે. તો આપણે આવી ગયા આપણો રાવળ યોગી સમાજનું જો ઇનામ વિતરણ કાર્યક્રમ હતો ચાણસ્મા, ત્યાં તો ત્યાં આવી જઈએ છીએ આપણે. ના બાજુ તો હરિભાઈની ચાય જો હતી કણ જ આપણું ઓપનિંગ રાખ્યું છે. લાઇબ્રેરીનું ઓપનિંગ અને ઇનામ વિતરણ બંને એક જ જગ્યાએ રાખ્યું હતું. એટલે આપણે પહોંચી જઈએ જો ફૂમતારજીને એમની આ એસબી હિન્દુસ્તાનની આખી ટીમ આવી હતી, ત્યાં જ આપણો કાર્યક્રમ રાખેલો હતો. બરોબર છે, ધરતી કોમ્પ્લેક્સ ચાણસ્મામાં પબ્લિક તો તમે જુઓ તો જોરદાર આપણે પબ્લિક હતી. આ બાજુ આપણા ભાઈબંધો આવી ગયા હતા, આપણે કર્યા એમનો રોમ રોમ. અને આપણે પછી જઈએ છીએ અત્યારે સુરાણીની વાડી તરફ. બરોબર, તો જોઈ શકો છો તમે, આ આપણે સુરાણીની સંસ્કાર સદન એ ત્યાં આવી જાય છે અને આ આપણા ભેરો બેઠા, બરોબર છે. અને આપણે પણ જમવા બેસી જઈએ છીએ. તમે જોઈ શકો છો આ જમવાનું છે અને આ આપણો ભાઈબંધ છે, બરોબર. અને ફાઇનલી આપણે આપણી લાઇબ્રેરી તરફ આવી જઈએ છીએ અને બહારનો સીન બરોબર, પણ અંદરનો સીન તમે જોઈ શકો છો. આ લાઇબ્રેરી ચાલીસ લાખના ખર્ચે લીધી છે આપણા રાવળ યોગી સમાજના બાળકોને વાંચવા માટે, બરોબર છે. અને તમે જોઈ શકો છો આ બંકો તો હોવાને તો અખંડ મોજ લાવી દીધી હો. અને આ બધું એટલા રાજી થઈ ગયા હતા ને કે વાત ના પૂછો યાર, જોરદાર નાચવા માંડ્યા હતા હો. ને અહીંયા તમે જોઈ શકો છો આ છોકરીઓ ગરબા રમી રહી છે અને સુખદેવભાઈ દ્વારા આ છોકરીઓને ગિફ્ટ આપવામાં આવ્યું અને પૈસા પણ આપવામાં આવ્યા હતા. અને બીજા દાતાઓએ અમુક ઘણા બધા પૈસા એ પણ આપ્યા હતા એમને. અને આ આપણા જો ઇનામ વિતરણની આખી કીટ જે છે તૈયાર કરેલી, એ અંદર આ છોકરાઓ બહાર લાવી રહ્યા છે, બરોબર છે. ધીમે ધીમે કરીને બધાને થેલા મળી રહ્યા છે, આખી કીટ મળી જતી. આ બધા બહાર ઊભા ઊભા જો આ બધા મસ્તી કરે એ અહે, એટલે આ દોઢસો એટલે એ આ બ્લોગર. અને પછી જોઈ શકો છો તમે આ બધા, આ તો જો નાચવા માંડ્યા, કીટ મળી છે, આ બહુ ખુશ થઈ ગયા લાગે. પછી તો આપણે નીકળી ગયા આપણા ઘર તરફ. તો આ તમે જોઈ શકો છો બધા થેલા લઈને જાય છે ગભે ભરાઈને, એમને એમનો થેલો ગભે ભરાય છે ને આપણે આપણો હાથમાં થેલો પકડીને નીકળી ગયા હવે ઘરે. તો મિત્રો, તમારે આખો વ્લોગ જોવો હોય તો યુટ્યુબની ચેનલ આપણી જ છે. જય માતાજી મિત્રો, મળીએ આપણે બીજા વ્લોગમાં.